ગવડાયો મારી સંદનો વાજો ગવડાયો, ઓ મારી જગદોસા વાણિયાનો મળનારો, ઘોડાનો ડાબલો ડોલાવનારી મારી સંદના વાદાની સધી સિકોતર આવો, કે આવો આવો મારી નોમના નિઝોન રાખનારી, જોડીયો પાવો જોડનારી, મારી નધારિયાનો આધાર બનનારી, નમોનિયા મનાનો ભગવાન આવો. માદોયલી વેળાનો નલાહો આવો, અમે હાજનો હોકારો આવો, મધુરી રાતનો જેનો જોજર આવો, આવો મારા ગોગાના માદળિયા આવો. કે માતનો તન હંભારી હંભારી વસોના પાપણ પગડ્યો, મારી સિકોતર ચેતલે રહી ગયો. આવો મારી દરિયાને લોલાવનારી ગોડીનો 101વી બાવાની જમાતની જોગીની સિકોતર ખમાતન.
આ પહોંચ્યો સભા ડાયરી ખૂબ મજા.
જય જય માતાજી.
એ મારી કર કુંવાસી ખૂબ મજા.
જય જય માં.
એ રોમ, હે ઋતિક, રવિ, ભરત, ખૂબ મજા બોલું છું.
જય માં. વિશ્વમાં.
એ રોમ, એ સભાવાળો પંચવાળો, કે આજ મારા ગોગાની જે સેવા કરશે એની અલેખે નહીં જવા દો.
જય જય માં.
જય જય. એ રોમ, કે હરેશ તને ખૂબ મજા બોલું છું. એ રોમ, એ રોમ, એ રોમ, હે રવિ, આ તો ધણિયું મારી આગળ નામ બદલાવા આયા છે કે હું સિક્કો મારું એમાં ફેવરતી નહીં લ્યા. પણ આજ તો ધણિયું કે સિકોતર માગે એ પૂરું કરવું છે એવું બોલે ધણિયું. બોલ્યા કે ના બોલ્યા સભાવાળો?
બોલ્યા.
ભરત, તો આજ મારી હઢી પર અને હું માગું એ મારું પૂરું કરશે ને લ્યા. હે લ્યા ખેડૂતે રવિ, ધણિયું કે પૂરું કરી દઈશ તો આજ હું હઢી છોડું છું તો રામની ના સામુનની રજા લઈને નીકળી હશું.
હા.
મારી નહીં હોય માગજે.
હા. હે
તો ખબર નહીં પડતી તમે તો. હા.
હે રામ, અમે તો વેણના ભૂસા હોય ધરમ તો કે સભાવાળો અમને વેણ વાલું હોય કે માણા વાલા હોય?
વેણ વાળું હોય.
શું બોલું? આ તો વેણ મારું ખાઈ ગયા ધણીઓ. રવિ ખાધો કે ના ખાઈ ગયા?
બેઠા તાણે તાણે કીધું હોત ને.
હે હે ચામુંડ હેડ, ભગવાન લઈને ઉતરી હશું, મારો રામ લઈને આવી છું. અને ધણીઓ બોલ્યા કે ભાગ્યું એ પૂરું કરવા ઉતરવું રહ્યું છું અને માગવા બેહું છું અને કલમ ગણીને માગવા બેહી છું. એમની માગતી નહીં દુનિયા મને માગી છું નહીં લ્યા.
સાચું માં.
અને દેવરાજ આ વચન તારા હાથમાં પડે તો જ હું માગતી હારી લાગુ ને માગતી હારી લાગુ.
વેણ
પાંચ નહીં જોતા મારે, મારે વેણ જોવે છે, મારે વેણ જોવે છે. અને વધાવો રવિ તારી પાસે પડ્યો છે અને પાંચ લેવાના હ.
શેમાં?
અને આજ પાંચ પડ્યા હશે અને ઋતિકીમાં બે નાખ દે એટલે હાથ પૂરા થાય લ્યા.
સાચું માં.
શું બોલું લ્યા? કે સભાવાળો અને ભરત હાથ બને અને 11 કરવા હતા, પણ આજ મારો ભગવાન 13 કરીને આવ્યો હ.
જય હો માં.
હા, તેર ને ચાર 17 કર્યા વગર આજે ના વરુણ કાલે ના વરુણ.
જય જય.
હે રામ, ત્યાં રામ બોલી શું? અને ભરત હજુ આમાં વધાવો બને અને મારા શંકરની રજા લેવા જઈ હતી, મારા દ્વારકાની રજા લઈને આવી છું અને આમાં વધાવો બને એટલે માગવા બેહું છું લ્યા. હે રામ, હું તો ખારા પાણીનું દેરું છું લ્યા. સમજે તો ના સમજે તો જાય લ્યા. હે રામ, હું તો વધાવો માગનારી માતા છું. 4 ને 6 માં જોતા નહીં ભરત. કે ભરત આટલે જ ઊભી રહી છું અને આજ માગવાનું છે અને એ પાંચ બને પાણી લાય.
છે.
હે હે રામ,
ના મારી થાય પૂરું.
કે હું એમ બોલે કે આટલે જ ઊભી છું અને તો જ વધાવો બને અને વધાવો નાખીને ઊભી રહી છું.
તમે ક્યાં કહો આ વાણી હાલ અમે કગરીએ નહીં.
મારે પાણી જોવો ને પાણી આલો તો તમારા નામકરણ ફેરવીને હાથમાં આલું લે.
કગરો હવે પાણી તો
હે રૂપિયા મને વાલા નહીં. શું બોલું?
તો મારી કોવાસી પાલો ભરીને પાણી આલે, માની લે મારી.
એવા.
હે ભરત, તારે હાલવાનું છે મને?
ના, મારે નહીં જોવાનું.
હે
પણ એમને ઘેર નહીં પડતી મારી. જાણ તાણ ચાલે તમે.
પાણી ત્યાં જાય છે પણ આ ગાડલા પાથર્યા છે અને બોલીને નેકરું કે લે ગાડલા ઊંચા કરો છો, એક એક ગાડલે ધાબો ના બતાવું પાણીનો તો મને સિકોતર ના દુનિયામાં કોઈ ઓળખાણે. હે રામ, એ ધણી, માસી પાણી હાલ અને હું પીન અમીનો વટકાર ખાઈ લો એવી વાત માંડે એમ શું બોલું? ક્યાંક તમે દંડ માગ્યો છે, મેં હરખનું પાણી તમારી આગળ નહીં માગ્યું છે હો.
સાચું માં.
તમે દંડ માગ્યો છે. હે રવિ, તું મારી પંચાયતમાં કેટલા વર્ષ બે હાલ્યા રવિ, આમ સિક્કો મારો ને કે દુનિયામાં કોઈ દેરું એવું નહીં કે મારા સિક્કો હટાઈએ કે હે દ્વારકાનો નાથ આવે ને તો એને નીવે બાંધવાની તાકાત ધરાવું છું લ્યા. એ જે દાડે જગડુશાનું નાવ તાર્યું તો ને એ દાડે એને દ્વારકા વાલો વાલો લાગ્યો તો હું નથી વાલી લાગી હો. અને એ દાડે જગડુશા મૂર્તિ લઈને આવતો હતો ને એ દાડે હું જગડુશા સામે ઊભી રહીને બોલી હતી કે તારો નારાયણ જો ને એના નેવે બાંધવાની તાકાત મારામ છે ને નેવે બાંધી દીધો તો એમાં વાર નથી લગાડી લ્યા. અને એ દાડે જગડુશા કગર્યો હતો ને તાણ મેં નારાયણને છોડ્યો તો ને પછી એની મૂર્તિ મેકવા દીધી, ત્યાં સુધી મેં મેકવા નથી દીધી. અને હું એવું બોલી, કલમ લીધા પેલા હું ખારા પાણીની માતા છું લ્યા, હું ખારા દરિયાની માતા છું.
સાચું માં.
અને જો એમાં ઘટવા દઉં ને તો હું ધૂણું લાગે દુનિયામાં લે. એ હે ક્યાંક તમારું નામ બદલવું હોય તો મને પાણી પૂરું કરી આલો તો હું બદલી દઉં લે છે ભાવારો પંચવારો. જે દાડે આ ગોગો કે તારી સામું દાડી ના આવવા દઉં લે હો. હું હઠીલી માતા છું. બીજો તો રાજ આલું છું ને ત્રીજું તો પાયમાલ કર્યા વગર વર્તી નહીં દુનિયામાં. પછી મારો ભૂ હોય, ભુવાનો બાપ હોય તો હું છોડનારી માતા નહીં કે હું ભુવાનો બાપનું દેરું નહીં લ્યા. હું તો મારું જે થાય એનું દેરું છું, હું ભક્તિનું દેરું છું અને આ હુંવારિયાના થડાનું દેરું છું. સભાવાળું જાજીમના ભક્તિનું, આજ હુંવારિયાની ભક્તિનું ઉગીનું ઊભી છું, પણ હજુ સુધી મેં એમની આગળ બેહણું લીધું નહીં.
મામા.
અને આ બેઠું મારું દેવરાજનું ફૂલ જો રખડી રહ્યું છે ને કે કડવો કાંટો વાગવા દો ને તો મારી શિકોતરના દુનિયામાં ધૂળ લાજે લ્યા. ક્યાં 50 ફોટા માર્યા હોય ને જો એના કડવો કાંટો એકના વાગે ને તો હું બધાની સંભાળ લેનારી માતા છું દુનિયામાં. એ રોમ, એ રોમ.
હાચું માં.
બોલીમાં બીજું બોલતી નહીં દુનિયામાં, બોલતી નહીં, બોલીશ નહીં.
કકરો હું કકરીશ તો નહીં મેર પડે.
અમે ના બોલી શકીએ એટલે તમે બોલતા નહીં. હમણાં અમને પકડી પાડશે અમે બોલવા જઈએ.
બેઠા છે અને નામ બદલી રવિ,
હા હા.
પણ મારો પંચ જઈને દંડ નક્કી કરે. આજ એટલે છોડું, કુંવાસીનું આહડું પડ્યું એટલે છોડું, ન છોડો નહીં લ્યા.
બરોબર.
શું બોલો?
હા હા, બરોબર.
કે આજ પારકા ધણીને મોકલીશ, ઘર ધણી નહીં મોકલવા દઉં બોલ્યા હો. અને એમના પ્રમાણ જોતા હોય કે સિકોતર હીજ પ્રમાણ નવખંડ ધરતીમાં રામ મીકીને રામ પકડીને આવે તો જ દંડ ભરીએ તો એવી મંજૂર હું એ રીતનું ધાર્યું કરું છું. ભરત, એ તને ખબર હું ઝાલેલું મેલતી નહીં, મેલું અને મેલું દઉં એટલે પૂરું કર્યા વગર પાછી વર્તી નહીં લ્યા.
મારી દમ ડબ્બો કરી છોડ, બીજું શું કરું હવે? પંચમાંથી છોડ, દંડ દબાવી છોડ. હવે ભૂલ થઈ ગઈ. હવે પેલું બોલ્યા હોત તો કઈ
એ મારી 5000 ભરત. અને જો હું ભગવાનને પૂછવાની અગદી છું, ભગવાનને મારો ભગવાન મારો મંજૂર રહેતો હોય તો જ એ રીતના છોડું લઈને આવીએ છું.
અને પેલું બોલ્યા હોત તો કઈ નતું. દંડ પડ્યા વગર પેલા બોલી
આન મારા ભગવાને મને મંજૂરી આલી હશે તો જ મને કલમ ગણવા દે ને ગણવા દે નહીં લ્યા. શું બોલ? તો ભરત, રવિ, હાથ મેકવાના છે અને બાર કરવાના છે કે બાર બન્યા છે અને 18ની ગઈ લાવવાની છે. 18 બન્યા છે આવી કરવા હ કે જાય મારું પંચ બાર અને પંચ દંડ નક્કી કરીને આવે, મને મંજૂર મંજૂર ને મંજૂર. પણ એક કુવાસી ઊભી કરો, પેલા મને પાણી આલો ને પછી હું દંડ લેવા ઊભી થઉં.
ગમે તે એક જણા ઊભું થઈ જાવ પાણી.
બે કરીને આય હલકા ભાવ.
પાંચે હો હો લઈ લેવા.
ઓલા છૂટાવટ લઈને આલી દીધો હાથ.
લઈ લે.
ત્યાં તો હા, એમની મારે જવાનું પણ તાર ગાવાનું જ નતું. જઈને મેલીએ જા, મેં મેલ દીધા લ્યો.
જાઓ હવે.
ધરી સિકોતર આવો કે મારા મારા ગોટિયા ગાહો આવો, કે આવજે આવજે મારી નો ધારિયાનો આધાર બનનારી ઓ મારી સિકોતર આવો, કે માં તારો તારો રટણ કરી કરી તારો નમન નિશોન બનાઈ બનાઈ આવો મારી Padhariya Goga ના હથવારા આવો.
હા, એ રોમ એ.
હું બોલી છું એની માં દુનિયામાં ઘટવા નહીં દઉં. અને ગાડા તારું ગાયનું ગરપણ નહીં જવા દઉં. એ ગાડા તને ગળપણ આવશે પણ તારા ઘરાન કોઈ દાડ ગળપણ નહીં આવવા દઉં એવું મારો બોલ છે ભગવાનના ઘર સુધી. અને ગાડા બોલી હતી અને એ સમય ઢોકળો આવી રહ્યો છે. અને ગાડા મોટા સ્ટેજ ઉપર પ્રોગ્રામ ના કરાવું હું શિકોતર માતા નહીં દુનિયામાં છે ભાવારું પંચવાળું. હા, રામ લઈને આવી છું કે અરે
હા,
નક્કી કરીને આવી છું અને નક્કી કરીને આવ્યો છું, હું સાંભળીને આવી છું.
સાચું
અને હરેશે સિક્કો મારવા નીકળ્યો છે. અને જો રામ લીધા વગર આવું તો શિકોતર માતા નહીં. હવની માતા હવન ગમ, હવની માતા હવન ગમ.
સાચું. ના ગમે.
પણ આજ બેઠી છું ને બોલું છું. અને ગાડા જો પાવાગઢ નો ડુંગરો ના ચાલ્યો હોત હું શિકોતર માતાને. હા,
જય જય.
કારકા મિલીને આયા તા લ્યા.
સાચું
અને ડુંગરો હું ભારી જઈ હતી અહીં આવતા આવતા તો, અને કારકા હું ભારી આવી.
સાચું.
અને તમે મેં ડુંગરો બોલી એટલે તમને વેમ પડ્યું કે ચોટીલા અંબાજી પહોંચી ગયા રહ્યા ગયા. હે લ્યા,
મને પડી.
શું બોલું?
સુંઠા માતા આવે.
પણ ધણીઓ આજ જો રામ પકડીને આવી છું અને હું તો બે જ માનનારી છું, ત્રીજી માનતી નહીં.
સાચું
દુનિયામાં ધૂણવા બેહું તો એવું ભૂવો કરવા મારો ભૂવો જાય ને જો એ દાડે હું ખોડીએ ઉતરી હોય તો ભૂવો બે વખતમાં રામ લાવે તો જ માન્ય રાખું, નકર આજે ભૂવાનો સામનો નહીં કરવા દેતી ને કાલે નહીં કરવા દેતી.
સાચું
હે, અને એનું પંચ સામે આગુ પાછું થતું હોય તો મારા ભુવન હું ઉભો કરીને વેતો કરી નાખું, એમાં વાર નહીં લગાડતી. હા, જો રામ લઈને આવીએ છું. હન દેવરાજ આજે એવું બોલીને જઉં છું, આજ નામ બદલું છું. આ છેલ્લી ને પહેલી વખત મારી ભુવા પણ પહેલો પ્રશ્ન બન્યો ને કોઈ કોઈ દાડ બનવા દેતી નહીં. અને આજ તો તારું મારું પંચ સારું જ કીધું, તારો 1100 મેલીને આવ્યું છે. નક તમને 51,000 છોડવાના નતા એવી વાત હતી. શું બોલું છું કે દેવરાજ હવે ઘડીએ ઘડીએ હું ભૂલું સહન નહીં કરું હો. રવિ સમજણ પડે તો એમને કહી દેજે, ઘડીએ ઘડીએ નહીં જતું કરું. હું હડકાઈશું બટકું ભરું મને મેલાવવા વાળું કોઈ દુનિયામાં પેદા નહીં થાય. દાડે હું તારી સામુંડને એમ કહી દઈશ કે બોનું સાઈડમાં ઊભી રહે, હવે તો મારો ખેલ ચાલુ થાય. અને એ દાડે ખેલ ચાલુ કરવા બેસીશ ને દુનિયાના ભૂવા પકડશો ને તો જો હાથમાં આવું ને તો તમારા વાણંદના શિકોતરના ધૂણવો દુનિયામાં ધૂણવો લાગે લ્યા. એવી હડકાઈ માતા છું. પણ જો મારા થઈને બેહો તો મારા વાણંદોને રજવા રાજા કરીને ફેવરું ને એમ તમને રાજા કરીને ના ફેવરું તો મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખા નહીં. હે, પણ રવિ, આમાં એક વધાવો બને અને એમાં ત્રણ બનાવવા.
છે.
અને આજથી નાગેશ નામ આલું છું. હે એ રામ, હવે બાળકના ચોપડા ગયે, નિશાનના ચોપડા ગયે, એના દાખલામાં જો નાગેશ સિવાય નામ હશે તે દાડે તમારે ને મારે શેટું પડી જશે ને એ દાડે ઝાટકો મારતા વાર નહીં લગાડું લ્યા. અને હવે આવી વાતો માંડે તો હવે પાણી વગર પાછી વરીશ નહીં દુનિયામાં. એ દાડે તારી કુંવાસી રો ગમે એમ રોવું એમ રોઈ જાણ, જેટલું પાણી પીવું એટલા જો કુંવાસીના આંખમાં એના આહુડા ના કાઢું તો હું શિકોતર માતા નહીં દુનિયામાં. હે પણ જાઓ, આજથી નાગેશ નામ આલું છું ને એમાં આગુ પાછું નહીં થવા દઉં હવે. અને જે દાડે નામ ફર્યું એ દાડે અનાજ લેતું બંધ કરી નાખીશ ને ફૂલ મારા ખોરે લઈને જો એના ઊભું કરી નાખું તો મને શિકોતર ના દુનિયામાં કોઈ ઓળખે નહીં છે. ભાવારો પંચવારો હવની જાય એવું.
છોકરા જેવી કઈ ખબર પડતી નહીં.
આજ મંજૂર હતું, પણ આજ ફૈયા ઠાઠો માર્યો આમાં વચ્ચે. શું બોલું, આજ એમની ફૈયું આટા માર્યા છે, પણ ફૈયું ભોગવવા ના આવી, તમારે ભોગવવાની વેળા હે. હું તો ઝાટકો મારીને ઊભી થઈ જાત. શું બોલો કે મારું વેણ કાપાઈને હું વેણ રહેવા દેતી નહીં દુનિયામાં. જે વાલતા આવડે એવું લૂંટતા આવડે, મને નહીં આવડતું એમ ના માનતા લ્યા. શું બોલું છે ભાવારો, એ દાડે ફઈ આડી ના આવત મારો ઝાટકામાં. દેવરાજ ફયું જ બોલીને આગી થઈ જશે. હજુ તે તમારી ચામુંડ હારી છે, તમને લાફો મારશે, ખોરે લેશે. હું મારું તો ખોરે લેતી નહીં. આજ હું મારા છોકરાને નહીં લેતી, તમને છે ના લઉં. પણ જો મારા થઈને બેહ રાતે માગન જો હવાર પૂરું કરી આલું તો આજ મારી શિકોતર ના દુનિયામાં પૂજાવાય, નકર દુનિયામાં પૂજાવાય નહીં લે છે બાબા. પણ જેવો વિશ્વાસ હોય એવું ટાપુ કર્યા વગર દુનિયામાં રહી નહીં, રહેતી નહીં. હવની જાય ભાઈ.
જય જય.
ક્યાં પહોંચ્યા છે ભા ડાયરે હવની જાય બોલું છું.
મામા.